હું ખૂબ જ ગુસ્સામાં ઘરેથી નીકળી ગયો હતો. મને એટલો ગુસ્સો આવ્યો હતો કે મને ભાન ના રહ્યું અને મેં ભૂલથી મારા પપ્પાના જૂતા પહેરી લીધા હતા. મેં આજે ઘર છોડવાનો ઈરાદો બનાવી લીધો હતો, એટલા માટે કે જ્યારે તેઓ મને મોટરસાયકલ નહીં અપાવી શકતા હોય તો પછી મને એન્જિનિયર બનવાનું સપનું કેમ જોતા હશે? આજે હું મારા પિતાનું પર્સ પણ સાથે લઈ આવ્યો, જે તેઓ કોઈને સ્પર્શવા પણ નથી દેતા. અને હું ઘર છોડીને નીકળી ગયો તો ગયો હતો કેમ કે મારે મોટો માણસ બનવું હતું. પણ થોડે દૂર ચાલતો જ મને મારા પગ ભીના લાગ્યા. રસ્તા પર પાણી વિખરાયેલું હતું. જ્યારે મેં પગ ઉપાડ્યો ત્યારે મેં જોયું કે જૂતાનો તળિયો તૂટી ગયેલો હતો. કોઈક રીતે હું બસ સ્ટોપ પર લંગડાતો લંગડાતો પહોંચ્યો. ત્યાં જઈને મને ખબર પડી કે એક કલાક સુધી કોઈ બસ નથી આવવાની. મેં વિચાર્યું કે ચાલ, સમય છે તો પપ્પાનું પર્સ પણ તપાસી લવું જોઈએ. મને ખબર છે કે આ પર્સમાં પૈસાના હિસાબની ડાયરી હોવી જોઈએ અને હું જાણવા માગું છું કે તેમણે કેટલા પૈસા છુપાવેલા છે. ચોક્કસ તેમાં બધો જ હિસાબ હશે. તેથી જ તેઓ મારી માતાને પણ પર્સ સ્પર્શવા દેતા નહોતા. તે સમયે હું ધૂળિયા રસ્તા પરથી રસ્તા પર આવતાની સાથે જ મને મારા જૂતામાં કંઈક ચોંટી રહ્યું હોય તેવું લાગ્યું. મેં જૂતા ઉતાર્યા અને જોયું તો થોડું લોહી હતું જે મારી એડીમાંથી નીકળતું હતું. જૂતામાં લગાવેલો એક ખીલી બહાર નીકળી રહી હતી. મને દુખાવો થતો હતો, પરંતુ ખૂબ ગુસ્સો પણ હતો. મેં પપ્પાનું પર્સ ખોલ્યું તો એમાં એક કાપેલી જોઈ. તેમાં લખ્યું હતું કે લેપટોપ માટે ચાલીસ હજાર ઉછીના લીધા હતા, પણ લેપટોપ તો ઘરમાં મારી પાસે છે. મેં બીજું ફોલ્ડ કરેલું પાનું જોયું. તેમાં તેમની ઓફિસના કોઈ કોઈ હોબી ડે વિશે લખ્યું હતું. તેમણે સારા જૂતા પહેરવાની પોતાની હોબી લખી હતી, પણ તેમના જૂતા તો. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારું દિલ ભરાઈ આવ્યું અને અનાયાસે જ હું ઘર તરફ દોડી ગયો. હવે તે ખાલી પણ મારા પગમાં વાગી રહી હતી, પણ તેનો અહેસાસ જાણે ઓછો થવા લાગ્યો હતો. હું ઘરે પહોંચ્યો પણ પપ્પા ત્યાં ન હતા કે ન તો તેમનું સ્કૂટર ત્યાં હતું. ઓહ નો, મને સમજાયું નહીં કે તેઓ ક્યાં ગયા હશે. હું દોડીને તેમની એજન્સી પહોંચી ગયો. પપ્પા ત્યાં જ હતા. મેં ફટ કરીને તેમને ગળે લગાવી દીધા અને તેમના ખભા આંસુઓથી ભીંજવી દીધા.
ચોધાર આંસુઓ આંસુઓ સાથે ભરાયેલો અવાજે હું બોલી પડ્યો, ના પપ્પા, મને મોટરસાઇકલ નથી જોઈતી, તમે ફક્ત નવા જૂતા ખરીદો. અને પપ્પા, હું હવે મોટો માણસ જરૂર બનવા માગું છું, પણ તમારા તમારી રીતે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે પપ્પા પાસે બાઇક કે ફોન માગ્યો હશે, તે તમને કેમ ન અપાવી શક્યા? તો મિત્રો, પપ્પા ક્યારેય ઈચ્છતા નથી કે તમે તેમનાથી નારાજ થાઓ, પણ તેમની પણ કોઈ મજબૂરી રહી હશે મિત્રો. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી મિત્રો? જો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો શેર કરી દેજો. ફરી એક નવી સ્ટોરી સાથે આપણે બધા મળીશું, ત્યાં સુધી જય માતાજી મિત્રો.